નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર.
ખેરાલુ નગરપાલિકા દ્વારા ટાવરથી ઉર્વીશ પાર્લર સુધી રોડનું કામ ચાલુ કરતા વેપારીઓ હેરાન પરેશાન. ખેરાલુ નગરપાલિકા દ્વારા ગઈકાલે સવારથી જ ટાવરથી ઉર્વીશ પાર્લર સુધી રોડનું નવીન કામ ચાલુ કરતા અને જૂના રોડને ઉખેડવાનું કામ ચાલુ કરતા દુકાનદારો હેરાન પરેશાન થયા હતા. જ્યારે ખેરાલુમાં વેપારીઓની સિઝનમાં જ રોડનું કામ ચાલુ કરતા વેપારીઓ નારાજ જોવા મળી રહ્યા હતા. જ્યારે આ અંગે વેપારીઓએ વેપારી મંડળના પ્રમુખ મુકેશભાઈ દેસાઈને તાત્કાલિક રજૂઆત કરી હતી. જ્યારે નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે અને આવનારા સમયમાં દિવાળીને લઈને બજારમાં ખરીદી કરવા લોકો આવી રહ્યા છે, જેને લઈને આ રોડનું કામ ચાલુ થતાં રાહદારીઓ અને વાહન ચાલકોને પરેશાની ભોગવવી પડી રહી છે. કોઈપણ જાતની જાણ કર્યા વગર કામ ચાલુ કર્યા હોવાની વેપારી મંડળના પ્રમુખે જણાવ્યું હતું અને વેપારીઓમાં પણ ચર્ચાનો વિષય બન્યો હતો. વેપારી મંડળના પ્રમુખ મુકેશભાઈ દેસાઈએ નગરપાલિકા પર આક્રોશ વ્યક્ત કર્યો હતો કે નગરપાલિકા દ્વારા વેપારી મંડળના પ્રમુખ કે વેપારીઓને પૂછવામાં પણ આવતું નથી અને ગમે ત્યારે ગમે તે બાજુ રોડ રસ્તાઓ ખોદવામાં આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક નવા રોડ પણ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ અંગે અમે વધુમાં વેપારી મંડળના પ્રમુખ મુકેશભાઈ દેસાઈને પૂછતા તેમને નિવેદન આપીને જણાવ્યું હતું કે,
આજે મને સવારે બે ત્રણ વેપારીઓનો ફોન આવ્યો કે તમે કયો છો? તો મેં કીધું એક જગ્યાએ બેઠો છું કામમાં. તો કે તમે તાત્કાલિક બજારમાં આવો. તો હું બજારમાં ગયો તો નગરપાલિકા દ્વારા જે તોડફોડ કરી અને રોડ બનાવવાનું કામ કર્યું છે, જે વેપારી મંડળના પ્રમુખને પૂછવામાં આવ્યું નથી, કોઈ વેપારીને પૂછવામાં આવ્યું નથી. જો અમને પૂછ્યું હોત તો અમને એમને આઈડિયા આપોત કે ભાઈ તમે આવી આવી રીતે કામ કરો. પણ જ્યારે ગામમાં ચારે બાજુ એમને તોડફોડ કરીને ચાલુ કર્યું હોય તો ખેરાલુમાં આજે નવરાત્રિ છે, નવરાત્રિ આખું વર્ષ વેપારીઓ બેસી રહ્યા. જ્યારે નવરાત્રિ વેપારી કમાવાની વાત આવી, ગ્રાહકી આવે તો ગ્રાહક આવશે કેવી રીતે ગામમાં? તો નગરપાલિકા દ્વારા જે બિલકુલ અણઘડ રીતે આ નિર્ણય કર્યો છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને મેં કોન્ટ્રાક્ટરને ફોન કરીને તાત્કાલિક કીધું કામ બંધ કરી દો, આવી રીતે તમે કોઈ ગામને બાંધમાં લેશો, કોઈ શહેરને બાંધમાં લેશો, ચલાવી લેવામાં નહીં આવે. તો ખૂબ જ દબાણ કરી તારે એમને એવું કીધું કે તમને આવતીકાલ 100 સુધીમાં અમે રોડ તૈયાર કરીને આપી દઈશું અને ખેરાલુનો કોઈ વેપારીને કે ગ્રાહકને અગવડ નહીં પડે એવી વ્યવસ્થા કરીશું. જો કાલ 100 સુધીમાં કામ પૂરું નહીં થાય તો અમે કોઈ પણ ભોગે એને કામ આગળ નહીં થવા દઈએ અને કામ અટકાવી દઈશું અને ખેરાલુ નગરના બધા જ કામો દિવાળી પછી ચાલુ કરે એવું અમે આગળ રાખવાના છીએ અને ચાલુ કરશે તો કોઈ કામ થવા દે નથી, એવું આપના માધ્યમથી તમામ વેપારીઓ અને ગ્રાહકોને કહેવા માંગુ છું. આપના માધ્યમથી હું નગરપાલિકા અને ગામજનો કહેવા માંગુ છું કે એ વરસાદ પડતો તો વરસાદમાં ખોદી નાખ્યું, એક બાજુ એ દિવસે મારા સાઢુ એક્સપાયર થઈ ગયા અને અમે જ્યારે સ્મશાને નીકળ્યા રસ્તા ઉપર, તો અમને ખબર નહીં કે આ ખોદેલું છે. પાણી ફૂલ ભરાય તો મારી ગાડીઓ પટકાણી, એમાં રાતોરાત ખોદી નાખ્યું. તમે કમસે કમ એટલો વિચાર કરો કે જ્યારે હવામાન ખાતે આગાહી આપી હોય કે અહીંયા ભારે વરસાદ પડવાનો છે, એવા સંજોગો તમે ખોદી મૂકી દો અને ખેરાલુમાં જાનમાલનું નુકસાન થાય, એની ચિંતા દરકાર નગરપાલિકા કોઈ કરતું જ નથી. કોન્ટ્રાક્ટરોના ભરોસે અને આવી રીતે નિર્ણય કરવામાં આવે, જેના કારણે આજે ખેરાલુ નગર ખંડેર બની ગયું છે. ખેરાલુ નગરની ધંધા રોજગાર ખતમ થઈ ગયા છે. કોઈ નવો ધંધા રોજગાર શરૂ થતો નથી. મને એ દુઃખ થાય છે કે હમણાં હમણાં જે નવી દુકાન ઓપનિંગ થવું જોઈએ તો કોઈ નવું ઉદઘાટન થતું કે ખેરાલુ કોઈ નવો ધંધો કરવા તૈયાર નથી. એના માટે કોઈ જવાબદાર હોય તો એ નગરપાલિકાનું તંત્ર છે. આડેધડ ખોદકામ કરવાનું, તહેવારો આવે ખોદવા લઈ જવાનું, અને આજે એ વાતને 20થી 25 દિવસ થઈ ગયા, ચારે બાજુ નાકો ખોદીને મૂકી નાખ્યો જેસીબીથી, અને આજે પણ કામ બંધ ગતિ એમને પડી ગયું છે. કોઈ કામ રિપેરિંગ થયું નથી. અને ગામમાં જે નાકો પ્રવેશ કરવાનો છે શહેરમાં, એ બધા જ નાકા ઉપર આવી રીતે કામ ચાલે છે, જેના કારણે કોઈ ગ્રાહક આવી શકતું નથી અને ખેરાનો ધંધો તૂટી અને બહાર વિસનગર, વડનગર અથવા સિદ્ધપુર તરફ જઈ રહ્યો છે, સતલાસણા તરફ જઈ રહ્યો છે. એટલે અમને ખેરાલુ વેપારી મંડળને અથવા વેપારીઓને ખૂબ નુકસાન થઈ રહ્યું છે, એ ચિંતાનો વિષય છે.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ બી ઠાકોર, ખેરાલુ.